નમસ્કાર દર્શક મિત્રો, અસ્મિતા ભારતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આયુષી રાવ. નજર કરીશું મહત્વના સમાચારો પર. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હસ્તે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ પર એડવેન્ચરનું ફેસ્ટનું જે ઉદ્ઘાટન છે એ કરવામાં આવ્યું. જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે આવેલ ધરોઈ ડેમ પર દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની દસથી વધુ એક્ટિવિટી સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. પ્રવાસીઓ માટે અત્યાધુનિક એસી ટેન્ટ સ્થિતિ જેવી કે દરબારી ટેન્ટ, પ્રીમિયમ ટેન્ટ સહિતના કુલ એકવીસ ટેન્ટ કાર્યરત કરાયા છે. જોકે ધરોઈ ખાતે શરૂ થયેલા એડવેન્ચર ફેસ્ટ આજથી પિસ્તાળીસ દિવસ સુધી કાર્યરત રહેશે. આ ફેસ્ટમાં parasailing, powerboat, paramotoring, climbing, trekking, mountain biking, cycling સહિતની પ્રવૃત્તિઓ કાર્યરત કરવામાં આવી છે. ત્યારે આ ખાસ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, ઈડર ધારાસભ્ય રામલાલ વોરા સહિતના સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા ઉપસ્થિત રહ્યા હતા.
આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સવારે સૌથી પહેલાં એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી. એ પછી ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ એંસીથી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરેસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે. એની અંદર motorboat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મેટરી પણ, એસી ડોર્મેટરી પણ બનાવવામાં આવી છે. સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે. પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ્સ ઉપર તારંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે. સો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ, વિકસિત કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે આપણે જે વિસ્તારમાં છે ડાઇક ટુ છે. ડાઇક ટુની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે. ડાઇક વનના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના, જે કાયમી વ્યવસ્થાઓ છે, એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે. એટલે આપણે ડાઇક વન ટુની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, અનેક પ્રકારના ગતિવિધિઓ, એડવેન્ચર સ્પોર્ટ્સ, આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે. અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ છવ્વીસ સુધી પૂરા થશે. અત્યારે આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં છે. એના પછી ફેઝ થ્રીની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નિમવાની કામગીરી ચાલુમાં છે અને
ચાલુ રાખો.